ગાંધીધામ નજીકના કિડાણા ગામ તળાવમાં ગટરનું દૂષિત પાણી ઠલવાતું હોવાની સરપંચ દ્વારા કરવામાં આવેલી ફરિયાદ બાદ ગાંધીધામ નગરપાલિકાનું વહીવટી તંત્ર દોડતું થયું હતું. પ્રમુખ, મુખ્ય અધિકારી અને કર્મચારીઓ દ્વારા સ્થળ ઉપર જઈ તપાસ હાથ ધરાઈ હતી. ગાંધીધામ નગરપાલિકા હસ્તકના શહેરી વિસ્તારોમાં તો લોકોના ઘરમાં ગટર મિશ્રિત પાણી આવતું હોવાની અનેક ફરિયાદો ઉઠી છે, ત્યારે હવે તો શહેરની નજીક કિડાણા ગામના તળાવમાં ગટરનું દૂષિત પાણી પહોંચ્યું હોવાની સરપંચ દ્વારા કરવામાં આવેલી ફરિયાદ બાદ વહીવટી તંત્ર જાગ્યું હતું અને તપાસ આદરી હતી, જેમાં મેઘપર કુંભારડી સોસાયટીની ગટરનું દૂષિત પાણી વરસાદી નાળામાં આવતું હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે અને આ દૂષિત પાણી વરસાદી નાળા મારફતે કિડાણા ગામ તળાવમાં પહોંચ્યું હોવાનું જણાયું હતું. ગાંધીધામ તાલુકાના કિડાણાના તળાવમાં વરસાદી પાણી સાથે ગટરના પાણી મિક્સ થયું હોવાનું સામે આવ્યું છે. આ અંગે ગાંધીધામ નગરપાલિકાના ચીફ ઓફિસર સંજયભાઈ પરમારે વિગતો આપતા જણાવ્યું હતું કે કિડાણાના તળાવમાં વરસાદી પાણીની સાથે ગટરનું પાણી પણ જમા થઈ રહ્યું હોવાની માહિતી કિડાણાના સરપંચ દ્વારા નગરપાલિકાના પ્રમુખને અપાઈ હતી, જેથી પ્રમુખ તેજસભાઈ શેઠ સહિતના અધિકારીઓ તાત્કાલિક કિડાણા દોડી આવ્યા હતા અને આ તળાવમાં ગટરનું પાણી ક્યાંથી આવી રહ્યું છે તે અંગેની તપાસ પણ હાથ ધરાઈ હતી. તપાસમાં તેમને ખ્યાલ આવ્યો કે મેઘપર કુંભારડીની સોસાયટીઓના ગટરના પાણી ભરાઈને આદિપુર વરસાદી નાળામાં થઈને સીધું કિડાણાના તળાવમાં આવે છે. આ નાળા વરસાદી પાણીના છે, જેમાં ગટરના પાણી મિક્સ થઈ રહ્યા હોવાનું તેમણે જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અત્યારે વિવિધ સ્થળોએ સર્વે હાથ ધરવામાં આવી રહ્યો છે અને ગટરના પાણીને કેમ બંધ કરવા ઉપરાંત ગટરના પાણીને ડાયવર્ટ કરવાનું થાય તો તે બાબતે પ્રાંત અધિકારી સાથે પણ ચર્ચા કરવામાં આવી છે.
અ, હું ચીફ ઓફિસર, ગાંધીધામ નગરપાલિકા. ગઈકાલે અમારા નગરપાલિકાના પ્રમુખશ્રીને કિડાણા સરપંચશ્રી દ્વારા જાણ કરવામાં આવી કે કિડાણાના તળાવમાં અ, વરસાદી પાણીની સાથે ગટરનું પાણી મિક્સ અ, જમા થઈ રહ્યું છે. એટલે અમને તાત્કાલિક અમે જાણ કરતા આજ સવારે અત્યારે કિડાણા સરપંચશ્રી પણ સાથે છે, નગરપાલિકાના પ્રમુખશ્રી પણ સાથે છે અને અમે આ પાણી ક્યાંથી મિક્સ થાય છે તે તપાસ કરવા નીકળ્યા છીએ. તપાસ કરતાં કરતાં અમે જાણ્યું કે આપણે મેઘપર કુંભારડીની જે સોસાયટીઓ છે એમ એમની ગટરના પાણી ભરાય અને આગળ આપણે રે- રેલવે કલવર્ટ પાસે જમા થાય છે. ઉપરાંત અત્યારે આપણે જ્યાં ઊભા છીએ તે નર્મદા કેનાલ પાસે, ત્યાં પણ આગળથી પાણી આવી રહ્યું છે. આ બધું પાણી રેલવે કલવર્ટમાં થઈ, આદિપુરમાં નાળામાં થઈ અને સીધું કિડાણા તળાવમાં જતું હોય છે. આ નાળું છે એ વરસાદી પાણીનું છે, પણ ગટરનું પાણી મિક્સ થઈ રહ્યું છે. એટલે અમે અત્યારે સર્વે કરી રહ્યા છીએ કે આ પાણી ક્યાં મિક્સ થાય અને એને ગટરના પાણીને કેમ બંધ કરવું. આ બાબતમાં અમે પ્રાંત અધિકારી જોડે પણ ચર્ચા કરી છે અને આ પાણી આવતું બંધ થાય અથવા ડાયવર્ટ કરવાનું થાય તો કઈ રીતે થાય એ અંગે આયોજન કરી રહ્યા છીએ.